દોસ્તો, આજે આપણે બનાવવાના છે grevi Manchurian. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે એક વાટકી ધાણા, આદુ મરચાંની પેસ્ટ, કેપ્સિકમ, લીલા મરચાં, ડુંગળી, કોર્નફ્લોર, ચોખાનો લોટ અને ખીમણેલું કોબીજ લઈ લેવાનું છે. તો એક બાઉલમાં ખીમણેલું કોબીજ અને ડુંગળી લીધી છે, 2 ચમચી કોર્નફ્લોર અને 2-3 ચમચી આપણે ચોખાનો લોટ એડ કરી. આપણે 1 ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મરચું લાલ, હળદર, મીઠું ને એડ કરી લઈશું. જો તમને તીખા ગમતા હોય તો તમે લાલ મરચું થોડુંક વધારે ઉમેરી શકો છો, મેં નથી ઉમેરી. ચલો, તો 1 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ, 1 ચમચી સોયા સોસ અને 1 ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરીશું અને મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે પાણી નથી ઉમેરવાનું એમાં, આપણે કેમ કે કોબીજનું પાણી અને મીઠું નાખ્યું છે, તેથી આપણે પાણી ઉમેરવાની જરૂર પડતી નથી. તો ચાલો ફટાફટ મિક્સરને મિક્સ કરી લઈએ. તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એના આપણે Manchurian બોલ્સ બનાવી લઈશું. તો ફટાફટ Manchurian બોલને આપણે બનાવી લઈએ. તમે જોઈ શકો છો કે મેં બધા Manchurian બોલ્સ બનાવી દીધા છે અને આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે Manchurian બોલને તળી લઈશું. તો ફટાફટ આપણે Manchurian બોલને તળી લઈએ. આપણે એકસાથે આપણે Manchurian બોલને તળવા નથી મૂકી દેવાના, એક એક કરીને આપણે ધીમે ધીમે ધીમા તાપે એકદમ સરસ રીતે ક્રિસ્પી અને બ્રાઉન થવા દઈશું Manchurian ને અને એકદમ સરસ આપણા Manchurian રેડી થઈ જશે. તો ચાલો ફટાફટ આપણે Manchurian બોલને આપણે તળી લઈએ. તો બધા Manchurian બોલ્સ આપણા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી આપણા Manchurian બોલ એકદમ સરસ રીતે તળી ગયા છે. તો ચાલો ફટાફટ એને કાઢી લઈએ એક ડીશમાં ફટાફટ અને આપણે તેને એક સાઈડમાં અત્યારે મૂકી દઈશું. તો ચાલો ફટાફટ આપણે એક કઢાઈમાં આપણે 2 ચમચી આપણે તેલ લેવાનું છે અને એમાં ડુંગળી એડ કરવાની છે અને કેપ્સિકમ અને લીલા મરચાં મેં 2 લીધા હતા, તીખાશ પ્રમાણે એ રીતે મેં ઉમેરેલા છે અને એને સરસ રીતે કૂક થવા દેવાનું છે, બ્રાઉન થવા દેવાનું છે. ત્યાર પછી 1 ચમચી આપણે સોયા સોસ એડ કરીશું, 1 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું અને 1 ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરીશું અને એકદમ સરસ રીતે મિશ્રણને મિક્સ કરી લઈશું અને એકદમ સરસ રીતે એને શેકાવા દઈશું. તો આ રીતે આપણે ફટાફટ એને શેકી લઈએ. ત્યારબાદ આપણે તેમાં આપણે કોર્નફ્લોર લઈ દેવાનો હતો અને ગ્રેવી એકદમ સરસ રીતે જાડી બને તે રીતે આપણે એને એડ કરીશું અને કૂક થવા દઈશું. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગ્રેવી એકદમ કૂક થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું, લાલ મરચું, હળદર, ગરમ મસાલો, મીઠું અને મિક્સ કરી લઈશું અને મસાલા આપણે એકદમ સરસ રીતે કૂક થવા દઈશું. અને ત્યારબાદ આપણે Manchurian બોલ એડ કરીશું અને આપણે એને એકદમ સરસ રીતે કૂક થવા દઈશું. એમને જ કૂક થવા દઈશું અને આપણે ચલો એને ફટાફટ હવે આપણે એને સર્વ કરી લઈએ. અને આપણે ઉપરથી આપણે ધાણા એડ કરી લેવાના છે અને એકદમ સરસ કૂક થવા દેવાના છે. ત્યાર પછી ચાલો અને ફટાફટ આપણે મિશ્રણ આપણું Manchurian grevi Manchurian એકદમ સરસ રીતે આપણે બની ગયું છે. તમે જોઈ શકો છો અને કોમેન્ટ કરજો કે Manchurian તમને કેવું લાગ્યું અને રેસીપી જરૂરથી તમે ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કે અમારી રેસીપી તમને કેવી લાગી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ.